નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સિલન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું ઠંડીથી રક્ષણ આપતા ગરમ કપડાનું વિજ્ઞાન, એટલે કે શિયાળાની ઋતુમાં ગરમ કપડાં કેમ પહેરવામાં આવે છે તે આજે આપણે સમજીશું. તો ચાલો, શિયાળામાં ગરમ કપડાં જ કેમ પહેરીએ છીએ? તો ઊનના કપડાં. શિયાળામાં ઠંડીથી રક્ષણ મેળવવા માટે ઊનના બનેલા કપડાં જે ગરમ હોય છે, સ્વેટર, ટોપી વગેરે પહેરવામાં આવે છે, ખરું ને? ઠંડીથી રક્ષણ આપતા આ કપડાને આપણે ગરમ કપડાં કહીએ છીએ. ખરેખર શું તે ગરમ હોય છે? ના, ઊનમાંથી બનાવેલા કપડાં ખરેખર ગરમ હોતા નથી, પરંતુ તે ગરમીના અવાહક હોય છે. ગરમી હવા આસપાસની હવાને ગરમ કરી અને વાતાવરણમાં ફેલાવે છે અને તેના કારણે આપણને જે ઊનના કપડાં છે તે ગરમ લાગે છે. હવે ઠંડી કેમ લાગે છે? તો ગરમ ચા ભરેલો કપ થોડીવાર બહાર પડેલો રહે તો ચા ઠંડી થઈ જાય છે, ખરું ને? તેમાંથી ગરમીનું પરિવહન થઈ વાતાવરણમાં ભળી જાય છે. વાતાવરણનું તાપમાન નીચું હોય, એટલે કે ઠંડીનું પ્રમાણ વધુ હોય તો ચા ઝડપથી ઠંડી થઈ જાય છે અને જો ઉનાળો હોય અને ગરમીનું પ્રમાણ વધુ હોય તો ચા ઝડપથી ઠંડી થતી નથી. એટલે કે જો ઉનાળાની ઋતુમાં આપણે ચા પીએ છીએ તો આપણને ગરમ લાગે છે અને એ જ ચા જો શિયાળાની ઋતુમાં આપણે 2 સેકન્ડ કે 3 મિનિટ માટે કે 2 મિનિટ માટે મૂકી અને પીએ છીએ તો તે ચા આપણને ઠંડી લાગે છે અથવા તો ગરમ ચા પીવી સારી લાગે છે. આપણા શરીરની ગરમી પણ આ જ રીતે વાતાવરણમાં પરિવહન થતી હોવાથી આપણને ઠંડી લાગે છે. ઠંડી લાગે છે તો ઠંડીથી રક્ષણ મેળવવા આપણે શું કરવું જોઈએ? તો ઊન એ ગરમીનું અવાહક છે, તેમાં ગરમીનું પરિવહન થતું નથી. એટલે શરીરની આસપાસ ઊનના કપડાનું આવરણ હોય તો શરીરની ગરમી બહાર જતી નથી અને બહારની ઠંડી શરીરને અનુભવાતી નથી, એટલે આપણા શરીરની ગરમી જળવાઈ રહે છે. વળી સ્વેટર પહેરવાથી પરસેવાના બાષ્પીભવનની ક્રિયા પણ બંધ પડી જાય છે, એટલે પણ ગરમી જળવાઈ રહે છે. ઊનના કપડાં વાતાવરણની હવા અને પવનના સીધા સંપર્કથી બચાવે છે. આમ ઊનના કપડાં ત્રણ રીતે ઠંડીથી રક્ષણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે તેને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. વિડીયોના અંત સુધી બની રહેવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.